નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારા બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જીરાની એક સરસ મજાની માહિતી લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જ્યારે ખેડૂત મિત્રોનું જીરું પચાસથી સાઠ દિવસનું થાય ત્યાર પછી પાણી પાવું કે નહીં અને પાવું તો કઈ રીતના પાવું તે સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર લેવાની છે. તો આ વીડિયો મારો અંત સુધી જોજો, જેના લીધે તમે પણ જાણી શકો કે જીરું જ્યારે પચાસથી સાઠ દિવસનું થાય ત્યારે પાણી પાવું કે ન પાવું. સૌથી પહેલાં ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો કે મુખ્યત્વે આપણે જ્યારે જીરું પચાસથી સાઠ દિવસનું થયું હોય ત્યારે આપણે વાત કરીએ તો કે જીરું બેસવાનું અથવા તો કે જે વરિયાળી આવવાનું શરૂ થઈ ગયું હોય અથવા તો અમુક અમુક જે ખેડૂત મિત્રોનું જે જીરું હોય તેની અંદર જે ફૂલ આવવાનું અથવા તો ફ્લાવરિંગ સ્ટેજ અત્યારે શરૂ હોય પચાસથી સાઠ દિવસની અંદર. તો જ્યારે વાતાવરણ અત્યારે તમે જોઈ શકો છો કે ચારથી પાંચ દિવસ જે પવનમાં પણ ફેરફાર થયો છે અને સાથે સાથે જે વાદળછાયું વાતાવરણ થયું છે, જેના લીધે આપણે એવું કહી શકીએ કે ક્યાંક ક્યાંક છાંટા છૂટી થઈ શકે તેવી આપણે અનુમાન લગાવી શકીએ. પરંતુ ખેડૂત મિત્રો, જ્યારે આપણું જીરું પચાસથી સાઠ દિવસનું થયું હોય ત્યારે આવો પ્રોબ્લેમ થતો હોય, જેના લીધે આપણે આવા સમયે જો પાણી આપણે પાઈ તો આપણે સંપૂર્ણપણે જીરામાં ઘણું બધું નુકસાન જોવા મળે છે. જેના લીધે મુખ્યત્વે જે ફૂગને લીધે જે જીરાની અંદર નુકસાન થાય છે, જેના લીધે આપણે કાળી શરમી છે અથવા તો lilo sukaro છે તેવી ઘણા બધા આપણને જીરાની અંદર નુકસાન જોવા મળે છે. તે માટે મારા મત અનુસાર જ્યારે આપણું જીરું પચાસથી સાઠ દિવસનું થયું હોય ત્યારે કોઈ પણ પ્રકારનું આપણે પિયત આપવાનું નથી અને જીરા જે આપણે પચાસથી સાઠ દિવસનું થયું હોય તો તેને આપણે પાણી મૂકી દેવાનું છે. અને ત્યાર પછી ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો કે ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે પાણી ન આપવું તો જીરું કઈ રીતના આપણે સારું એવું પકવી શકવી. તો ખેડૂત મિત્રો, જ્યારે આપણું જીરું પચાસથી સાઠ દિવસનું થયું હોય અને જે દાણા બેસવાનું શરૂ થયું હોય તો દાણા બેસતી વખતે અથવા તો જે જીરામાં જે ફ્લાવરિંગ સ્ટેજ આવ્યો હોય તો ત્યારે જીરાની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં જે આપણે ભેજ આપી ઉપરથી તો એ ખૂબ જ સારું એવું ગણી શકાય. તો તે માટે આપણે જ્યારે જીરું પચાસથી સાઠ દિવસનું થયું હોય અને આપણે પાણી મૂકી દીધું હોય તો તેના માટે જ્યારે આપણે દવા છાંટતા હોય તો આપણે જે ઉપરથી આપણે જે સ્પ્રે છાંટવી છે જેના લીધે આપણે જીરાની અંદર ભેજ મળી રહે છે, જેનો જેટલો ભેજ લેવો હોય તેટલો તેમાંથી મેળવી લે છે અને જેના કારણે આપણું જીરું સારું એવું રહે છે અને નિરોગી રહે છે. તો તેના માટે આપણે એક સરસ મજાનું જે ટ્રેક્ટર હોય અથવા તો સનેડો હોય અથવા તો જે મિની ટ્રેક્ટર હોય તેની પાછળ આપણે તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો તેવું સરસ મજાનું આપણે ખેડૂતના કોઠા સૂઝથી આપણે સરસ મજાનું યંત્ર બનાવેલું છે, જે સારું અને સસ્તું તમારા ભાવની અંદર પણ બની રહે છે. તો તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે ખેડૂત મિત્રો દવા છાંટી છે, જેને લીધે આપણે દવાનો છંટકાવ કરવો હોય તો તે પણ કરી શકીએ છીએ. અને સાથે સાથે જો આપણે જીરાની અંદર આપણે બે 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 દિવસ અથવા તો એક દિવસ ગાળાની અંદર આપણે પાણીનો સ્પ્રે કરવાથી જેના લીધે જીરુની અંદર જે પાન છે અથવા તો જે જીરુની અંદર જે દાણા બેસવાની શરૂઆત થઈ હોય તો દાણામાં જેટલું જેને ભેજ લેવું હોય અથવા તો જે પાન હોય એમાં જેટલું ભેજ ગ્રહણ કરવું હોય તો તે પ્રમાણે તે ભેજ ગ્રહણ કરે છે અને તમારું જીરું સારું એવું નિરોગી પાકે છે. તો તેના માટે તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, કોન્ટેક નંબર છે અને વિઝિટિંગ કાર્ડ પણ છે. તમે યોગ્ય સારું એવું જો તમે આ મશીન લેવા માંગતા હોય અથવા તો સનેડામાં અથવા તો કોઈ પણ મિની ટ્રેક્ટર હોય અથવા તો મોટું ટ્રેક્ટર હોય તો તેમાં તમે બનાવવા માંગતા હોય તો તમે તે ખેડૂત મિત્રોને તમે કોન્ટેક કરી શકો છો. જેના લીધે થાય છે શું કે જ્યારે આપણું જીરું હોય તેની અંદર જો દાણા બેસવાનું શરૂઆત થઈ ગયું હોય અને આપણે પાણી મૂકી દેવી, એકદમ પાણી મૂકી દેવી, જેના લીધે જે દાણા હોય તેની અંદર મીંજ બેસતો નથી અથવા તો જે પરિપક્વ પાકતા નથી અથવા તો સીમળાઈ જાય છે અથવા તો વજન બરોબર થતો નથી, જેના લીધે આપણને જીરુના પાકમાં સરખું વજન મળતું નથી. તો તે માટે આપણે જ્યારે આપણે ભેજ આપીએ છીએ જેના લીધે જે દાણા ભેજને ગ્રહણ કરે છે અને પરિપક્વ પાકે છે, જેના લીધે આપણને સારું એવું વજન મળે છે. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે પચાસથી સાઠ દિવસનું જીરું થયું હોય તો તેના માટે આપણે સારામાં સારી બેસ્ટ ગણી શકાય તો કે આ જે ઓટોમેટિક જે પ્રેશર પંપ અથવા તો કે આપણે ટ્રેક્ટરની અંદર જે પ્રેશર પંપ છે જેના લીધે આપણે જીરાની અંદર સારી એવું દવા અથવા તો પાણીનો છંટકાવ કરી શકીએ. ઓછા સમયની અંદર આપણે વધારે છંટકાવ કરવા માટે આવા જે જુગાડ છે તેને આપણે આપણા ખેતરની અંદર અજમાવવા જોઈએ. તો તેના માટે આપણે જે આ ખેડૂત મિત્રો બનાવે છે તો તેનો આપણે યોગ્ય સંપર્ક કરવો અથવા તો તમારે કોઈ પણ ઓટોમેટિક મશીનને લીધે માહિતી મેળવવી હોય તો અમારા કોમેન્ટ બોક્સમાં તમે જણાવજો, અમે યોગ્ય માહિતી આપશું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.